Welcome to Family Village Cooking. આજે આપણે બનાવવાના છીએ રાઈવાળા ગાજર, એટલે કે રાયતા ગાજર. તો એના માટે મેં દેશી ગાજર લીધા છે 5 કિલો. અને રાયતા કરવા માટે આપણે આ ગાજર છે એની છાલ ઉખેડી અને ચીરું કરવાની છે. આપણી ગાજરની ચીરું કપાઈ ગઈ છે. હવે એની અંદર આપણે મીઠું નાખી દઈએ. આ ગાજરની ચીરુને આપણે સવાર સુધી ઢાંકી અને રાખવાની છે. 12 કલાક આને મીઠાવાળા પાણીમાં રહેવા દેવાની છે. એટલે આ મીઠું છે ને, હમણાં ગાજર છે એ પાણીવાળા હોય એટલે મીઠું નાખ્યું છે, હમણાં ઓગળી જશે અને થોડુંક પાણી થઈ જશે. સવારે આપણે એના મીઠાના પાણીમાંથી કાઢી લેશું. એટલે સવાર સુધી આ ગાજર છે એને મીઠામાં રહેવા દેવાના છે. મીઠાવાળા થઈ ગયા છે, એટલે કે મીઠું બરાબર ચડી ગયું છે. હવે આપણે એને કોરા કરી લઈએ, ચાળણીમાં નાખી દઈએ.
મીઠાવાળું પાણી નીકળી ગયું છે. હવે આપણે પ્લાસ્ટિકના કાગળની અંદર એને છૂટા છૂટા સૂકવવા માટે મૂકી દઈએ. છાંયે સૂકવવાના છે, એને તડકો આવવા દેવાનો નથી. અત્યારે સવારના 8 વાગ્યા છે, સાંજે 5 વાગ્યા સુધી આપણે એને સૂકવવાના છે છાંયે. આપણી ગાજરની ચીરું છે એ બરાબર સુકાઈ ગઈ છે. હવે એની અંદર આપણે રાઈનો બોળો છે એ ભેળવવાનો છે. હવે એની સાથે આપણે એક લીંબુનો રસ છે, તો એક લીંબુનો રસ નાખીશું. ત્યારબાદ 1 ચમચી હળદર નાખીએ અને અડધી વાટકી જેટલો રાઈનો બોળો છે એને આપણે બરાબર મિક્સ કરી દઈએ. એની અંદર ઉપરથી આપણે થોડું સિંગ તેલ નાખીએ. બરાબર બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. જુઓ, આપણા રાયતા ગાજર છે એ બરાબર સરસ રીતે તૈયાર થઈ ગયા છે.